નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને તાજા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના અન્ય શહેરોમાં આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના દરમાં ઘટાડો નોંધાયો છે. દાગીનાની ખરીદદારો અને રોકાણકારો માટે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે રાહતના સમાચાર આવ્યા છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે આપણે જાણીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર પાંચસો પાસઠ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર પાંચસો વીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પંદર હજાર છસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ છપ્પન હજાર પાંચસો રૂપિયા. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ હજાર એકસો પાંત્રીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ તેર હજાર એંસી રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એકતાલીસ હજાર ત્રણસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ લાખ તેર હજાર પાંચસો રૂપિયા. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે પંદર હજાર ચારસો વીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો સાઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચોપન હજાર બસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે પંદર લાખ બેતાલીસ હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે બસો પંચાવન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચ રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર ચાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર પાંચસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે અને સો ગ્રામ ચાંદીનો ભાવ છે પચીસ હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે.
ત્યારબાદ એક કિલો ચાંદીનો ભાવ છે બે લાખ પંચાવન હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.